નમસ્કાર સાથીઓ, હું આપનો જગદીશ ચાવડા. સાથીઓ, આપ સૌ જાણો છો કે કડી ચોવીસ વિધાનસભાની અંદર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે. સાથીઓ, હું આપ સૌને આ વિડીયો મારફતે વિનંતી કરું છું કે આવતીકાલે તારીખ બીજી જૂન બે હજાર પચીસ સોમવારના રોજ સવારે સાડા દસ કલાકે કડી સ્થિત મેલડી માતાના મંદિરેથી એક રેલી સ્વરૂપે આ હું નોમિનેશન ફોર્મ ભરવા જાઉં ને આપ સૌ મારી સાથે જોડાઓ એવી હું આપ સૌને પ્રાર્થના કરું છું. સાથીઓ, હું એક સામાન્ય પરિવારનો સામાન્ય માણસ છું. હું જે ઇલેક્શન લડી રહ્યો છું એવા ઘણા બધા આસપાસના લોકોના માટે એ સપના બરાબર છે કે ભાઈ, આપણા જેવા માણસો પણ ચૂંટણીમાં જઈ શકે છે. તો ખરેખર આમ આદમી પાર્ટી એક આમ માણસને જે ટિકિટ આપે છે, મેં આજે જોયું છે. તો હું આપનો દીકરો, આપનો ભાઈ આપને વિનંતી કરું છું કે આપણી આમ લોકોની જે તાકાત છે એ વિધાનસભા સુધી પહોંચાડવા માટેનો જે આપણો રસ્તો જ્યારે મળતો હોય તો એમાં આપણે સૌ એમાં જોડાઈએ અને હું આપ સૌને એ ખાતરી પણ આપું છું કે આપનો આ જે પ્રેમ અને આપનો સાથ અને આપનો વિશ્વાસ એને ક્યારેય એળે નહીં જવા દઉં. તો હું કડીના તમામે તમામ મિત્રો, તમામ તમામ સાથી, તમામ સ્થાનિક રહીશોને પણ વિનંતી કરું છું, આપ પણ ખૂબ મોટી સંખ્યામાં મને આશીર્વાદ આપવા આવો અને હું કાલ મારું નોમિનેશન ફાઇલ કરું અને બહુ સારી રીતે આપણે વિધાનસભાનું ઇલેક્શન છે, ખૂબ સારી રીતે લડીએ અને વિજયી થઈએ એવા આપ આશીર્વાદ આપો. આશા સાથે આપ સૌને મારા નમસ્કાર. જય ભારત, જય હિન્દ, જય ભીમ.